કેમ છો ધોરણ 10 ના વિદ્યાર્થીઓ? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું બાતાબ સરફરાજ. આજે આપણે લેક્ચરમાં જોવાનું છે સ્વાધ્યાય 2.2 પ્રશ્ન બીજાનો બીજો દાખલો, બરોબર? હવે જો સૂચના તો તમને ખ્યાલ જ હશે કે દર્શાવેલ સંખ્યા અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. હવે જો અહીંયા આપણને શૂન્યનો સરવાળો આપેલો છે વર્ગમૂળમાં 2 અને શૂન્યનો ગુણાકાર છે 1ના છેદમાં 3. તો સૌથી પહેલા વાત કરીએ શૂન્યનો સરવાળો, બરોબર? એટલે દ્વિઘાત બહુપદી મેળવવાની છે, એટલે દ્વિઘાત બહુપદીનું સૂત્ર શું આવશે? એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, બરોબર? એટલે આની પહેલાના લેક્ચરમાં જોયું તેમ કે એ ની કિંમત, બી ની કિંમત અને સી ની કિંમત શોધવાની છે, બરોબર? એટલે કે એ, બી અને સી. તો હવે શૂન્યનો સરવાળો વર્ગમૂળ 2 આપ્યું છે, બરોબર? તો શૂન્યના સરવાળાનું સૂત્ર છે માઇનસ બી ના છેદમાં એ. જેવું તમે શૂન્યના સરવાળાનું સૂત્ર મૂકશો એમ તમને બે કિંમત મળી જશે, બરોબર? હવે જો છેદમાં કાંઈ નથી એટલે શું હોય? 1. આમ બી બરાબર કેટલા મળ્યા? વર્ગમૂળ 2. આને હું માઇનસ વડે ગુણું એટલે માઇનસ માઇનસ પ્લસ ને પ્લસ માઇનસ માઇનસ. આમ બી બરાબર મળી ગયો આપણને વર્ગમૂળમાં 2, બરોબર? જો બી ની કિંમત મળી ગઈ, ત્યારબાદ એ બરાબર 1 એની કિંમત મળી જશે, બરોબર? હવે ત્યાર પછી શૂન્યનો ગુણાકાર, એનું સૂત્ર છે સી ના છેદમાં એ. હવે જો શૂન્યનો ગુણાકાર કેટલો આપ્યું છે? 1 ના છેદમાં 3. તો હવે તમારી પાસે જો એ ની કિંમત છે, બી ની કિંમત છે, સી ની કિંમત શોધવાની છે, તો તેને સૂત્રનો કર્તા બનાવીએ. તેથી સી બરાબર એ છે એક હારે ગુણાકાર થશે એટલે આમ થશે એ ના છેદમાં 3, બરોબર? હવે જો વિદ્યાર્થી મિત્રો એ ની કિંમત મૂકી દઈએ, એની કિંમત 1 છે એટલે આમ 1 ના છેદમાં 3, બરોબર? તો જો સી ની કિંમત આપણને કેટલી મળી? 1 ના છેદમાં 3. હવે આ પેલું મેં સૂત્ર આપેલું છે દ્વિઘાત બહુપદી, એમાં કિંમત મૂકીએ, એ એટલે કેટલા? 1. તેથી ખાલી શું આવશે? x નો વર્ગ, બરોબર? હવે જો બી, બી એટલે કેટલા છે? માઇનસ વર્ગમૂળમાં 2x. ત્યારબાદ સી, સી એટલે કેટલા? 1 ના છેદમાં 3. સમજાઈ ગયું? આમ આ આપણને મળી છે દ્વિઘાત બહુપદી. હવે જો આ છેદમાં 3 છે એને આપણે દૂર કરવું હોય તો આ પદ સાથે અને ત્યારબાદ આ પદ સાથે ગુણાકાર કરી નાખીએ એટલે 3 છે x ના વર્ગ સાથે ગુણાકાર થાય એટલે થશે 3 x નો વર્ગ. 3 છે વર્ગમૂળ 2 એટલે આમ થશે 3 વર્ગમૂળમાં 2x વત્તા 1 બરાબર 0. આમ આ પ્રશ્નની અંદર જે દ્વિઘાત બહુપદી શોધવાની હતી, બરોબર, એ આપણને મળી ગયું. Thank you.